જાફરાબાદ રેન્જમાં સિંહોના મોત કેસમાં MLAનો લેટર બોમ્બ. બીજેપીના ધારાસભ્ય જેવી કાકડિયાએ લખ્યો છે વન મંત્રીને પત્ર, જેમાં વન્યજીવોની સુરક્ષા માટે વન વિભાગને વધુ એલર્ટ રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. સાથે પત્રમાં વન વિભાગની કામગીરી જે છે સંતોષકારક ન હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે સિંહના મોતના કારણો અંગે ગંભીર સવાલ ઉઠાવ્યા છે. સરકાર સવલતો આપે છતાં સિંહોના મોત કેમ થાય છે? હીરા સોલંકી બાદ હવે કાકડિયાએ પણ વન વિભાગ સામે આવી રીતે સવાલ ઉઠાવ્યા છે.
સિંહમાં કોઈ એવો વાયરસ આવેલ છે, જે વાયરસ આવેલ છે તે બાબતે લઈને વન વિભાગને ફરી વખત તાકીદ કરું છું કે એશિયાટિક સિંહમાં સંરક્ષણ અને સંવર્ધન માટેના બાબતે વિશેષ ધ્યાન આપે. આજે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારના તમામ પ્રકારની સુવિધાઓ જ્યારે વન વિભાગને આપવામાં આવે છે ત્યારે એવા કોઈ કારણોસર આવા બનાવો બને એ વ્યાજબી નથી. ફરી વખત હું વન વિભાગને ધ્યાન દોરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારનો વાયરસ આવે ત્યારે એશિયાટિક સિંહનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે અને એના સંવર્ધન માટેના જે ઉપાયો કરવા પડે એ પણ કરવું જરૂરી છે. સરકાર જ્યારે આ બધાય સાધનો અને બધું જો તમને સુવિધાઓ આપતા હોય ત્યારે આમાં થોડુંક ધ્યાન આપવું જરૂરી છે.